મૌલાના સલમાન અઝહરીને એસપી કચેરીએ લવાયો છે. મોડાસા ખાતે ડીવાયએસપી કચેરી ખાતે લવાયો. ગુપ્ત સ્થાને પૂછપરછ બાદ આખરે ધરપકડ કરી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ મૌલાનાને કોર્ટમાં રજૂ કરાશે. મૌલાના સલમાન અઝહરીને એસપી કચેરીએ લવાયો. મોડાસા ખાતે ડીવાયએસપી કચેરી ખાતે લવાયો. ગુપ્ત સ્થાને પૂછપરછ બાદ આખરે ધરપકડ કરી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ મૌલાનાને કોર્ટમાં રજૂ કરાશે. સુરક્ષા મામલે કોર્ટ પરિસર ખાલી કરાયું. મૌલાના સલમાન અઝહરીને પાંચ દિવસના રિમાન્ડ. મોડાસા ટાઉન પોલીસમાં નોંધાયેલા ગુનાના મામલે રિમાન્ડ. પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. ભડકાઉ ભાષણ અને એટ્રોસિટીના મામલે થઈ છે ફરિયાદ. બેંકમાં ફંડિંગ માહિતી તેમજ દસ મુદ્દાના આધારે માંગ્યા હતા રિમાન્ડ.
સાહેબ, આજે, હા, બોલો. આજે જે
તારીખ પચીસ બાર ચોવીસના રોજ, ત્રેવીસના રોજ મોડાસા ખાતે એક કાર્યક્રમનું આયોજન થયેલું અને તે મોડાસાના સ્થાનિક ગોરી નામના વ્યક્તિએ તેનું આયોજન કરેલું અને સલમાન અઝહરી નામના વ્યક્તિનું ત્યાં કાર્યક્રમમાં ભાષણ રાખવામાં આવેલું અને એ ભાષણ ઉશ્કેરણીજનક અને વૈમનસ્ક કોમી ઊભી કરે તે પ્રકારનું ભાષણ હોવાની લીધે તેમના ઉપર મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈએ આઈપીસી એકસો ત્રેપન, બસો પંચાણું, બસો અઠ્ઠાણું તથા અનુસૂચિત જનજાતિ એટલે કે એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને આરોપી કચ્છ ભચાઉ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી પોલીસે મેળવી અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરેલો અને તે રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી. દસ દિવસના રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી અને આરોપી પાસે આજે કાર્યક્રમ થયેલો તો બીજો આરોપી જે સ્થાનિક મોડાસાનો હતો તેને પણ અગાઉ ચાર દિવસના રિમાન્ડ આપવામાં આવેલા અને આ સલમાન અઝહરીને આજરોજ રિમાન્ડની માગણી કરવામાં આવેલી તે અને તે માટે તેણે જે કંઈ આ કાર્યક્રમ કર્યો, પ્રવચન આપ્યું, તેની પાછળ કોઈ કાવતરું છે, કેટલા માણસોનો હાથ છે અને આ માટેનું જે ફંડિંગ છે તે ક્યાંથી મેળવવામાં આવેલું છે, તે માણસો કોણ છે, કોની કોની સાથે તે સંકળાયેલો છે અને જે એના એકાઉન્ટ ધરાવે છે મુંબઈ ખાતે ઘાટકોપર વગેરે જે બેંકોમાં, તો તે બેંકોની માહિતી મેળવવા માટે અને તે જે સંકળાયેલો જે ચેનલો છે, જે youtube છે વગેરે પાસેથી જે માહિતી મેળવવાની છે તેના માટે એની ફિઝિકલ હાજરીની જરૂરી હોય એ અંગેની રજૂઆત કરતો નામદાર કોર્ટે સત્તર તારીખના દસ ત્રીસ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે અને પોલીસ આ બધું એનાલિસિસ કરી અને એની પાસેથી વિગત મેળવવા માટેનો પ્રયત્ન કરી રહેલી છે.
સાહેબ, જે એટ્રોસિટી એક્ટની વાત છે એમાં જે સચ્ચર કમિટીનો રિપોર્ટના આધારે ટાંકીને કહેવામાં, તો આ બાબતે કોર્ટે શું અ, એના ટાંક્યું?
હા, એટ્રોસિટી એક્ટ મુજબ એની સામે ગુનો નોંધાયેલો છે અને તે અંગેની તપાસ પોલીસ હાલ કરી રહેલી છે અને એ સેક્શન મુજબ ગુનો રજીસ્ટર્ડ થયેલો છે અને પોલીસ તપાસ આગળ વધારી રહેલી છે.
મોઢા પરથી નેચું કરજો,
આજ રોજ મૌલાના અઝહર
નેચું કરજો બાબુલાલ, નેચું કરો.
મુફ્તી સાહેબને રજૂ કરવામાં આવ્યા હતા કોર્ટમાં. એમાં તપાસ કરનાર અમલદાર શ્રી કે જે ચૌધરી સાહેબે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરેલી, જેમાં આરોપી પક્ષે અમોએ દલીલ કરી.
બાબુ કાકા, નેચું કરો ને યાર. ભરત કાકા, એ ભરત કાકા, નેચું કરો.
એમાં જે તે નામદાર કોર્ટના ખુલાસા કરવા હતા એ જે જરૂરી ખુલાસા અમે કર્યા છીએ અને નામદાર કોર્ટે અમારી દલીલો પણ ધ્યાનમાં લઈ અને મૌલાના અઝહરી સાહબ મુફ્તી સાહેબને સત્તર બે બે હજાર ચોવીસ સુધી, એટલે ચાર દિવસ પૂરાના રિમાન્ડ આપવામાં આવેલા છે અને એમને ફરીથી તપાસ કરનાર અમલદારને કસ્ટડી સોંપેલી છે.
નેચું કરો, દેખાય છે.
હવે કસ્ટડીમાંથી રિમાન્ડ પૂરા થયા બાદ આગળની કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી જે કરવામાં આવશે તે અમે કરીશું. એમને જે કોઈ કાયદાકીય મદદ કરવી પડશે એ અમે પૂરતી મદદ કરીશું. એમને અમારા તરફથી પૂરતા પ્રયત્નો છે કે જે રીતે કાયદાકીય કાર્યવાહી કરવામાં કરવી જોઈએ એ રીતે અમે કરીશું.
આપણે બચાવ પક્ષે જે એટ્રોસિટી જે દાખલ કરી છે એ માટે આપ આપની કઈ દલીલો?
જો એમાં જ્યાં સુધી આ કેસને એટ્રોસિટીનું લાગુ લાગતું વળગતું જોઈએ તો એટ્રોસિટીના એવા કોઈ પરફેક્ટ શબ્દો રજૂ કરવામાં આવેલા નથી, પરંતુ youtube ઉપરથી એક શબ્દોની લઈને આ રીતે એફઆઈઆર ફાળવામાં આવેલી છે. ફક્ત એક દલિત શબ્દના ઉપર આ રીતે એમને એફઆઈઆરમાં વજન આપવામાં આવેલું છે, પરંતુ હકીકતમાં આ મૌલાનાએ જે સ્પીચ આપી છે તે બે હજાર છમાં Ranveer Sachar, retire chief justice of Delhi હાઈકોર્ટના જે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલ રજૂ કરેલો, જે અહેવાલના એક ભાગ હતો કે મુસલમાનોની હાલત એસસી એસટી એટલે દલિત કરતાં પણ ખરાબ પરિસ્થિતિ છે, એ રીતે સમજાવવાનો પ્રયત્ન મૌલાના સાહેબને કરેલો મુફ્તી સાહેબે. એટલે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલના અનુસંધાને આમને આ સ્પીચ આપેલી છે. એમાં એસસી એસટી કે દલિત લોકોનું અપમાન કરવાનો કોઈ ઈરાદો ન હતો, પરંતુ હવે પોલીસે જ્યારે એફઆઈઆર ફાડી છે એટલે હવે એનો કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવી પડે એ હવે કરીશું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.